હસ્તે ત્રિશૂલ ધરીને અસુરો સંહાર્યા, સંકટમાંથી નિજ સેવકને ઉગાર્યા. Vishvambhari Akhil વિશ્વ તણી, દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. મામ પાહિ ઓ ભગવતી ભવ દુઃખ કાપો.
સમજીશું કે આ એક વ્યક્તિની અંબામા માટેની સ્તુતિ નથી, આ દરેક બાળકની પોતાની મા માટેની સ્તુતિ છે. અને આપણે બધાએ આપણી મમ્મીને, એટલે આપણી માને, એટલે આમ તો માનું તો કેવું સ્તર હોય છે કે જન્મ આપનારી મા હોય, ભણાવનારી મા હોય, અન્ન આપનારી ધરતી મા હોય, અને આખા જગતની માં, જેને જગત અંબા. આમ તો અંબ એવો શબ્દ સાંભળ્યો હશે તમે સંસ્કૃતવાળાએ, તો અંબ એટલે મા થાય, અને આપણે જગદંબા કહીએ ત્યારે જગત અંબા એટલે આખા જગતની માં એવો અર્થ થાય. શું પહેલી ચાર લીટી ફરી એકવાર સાંભળીશું અને ચાર જ લીટીનો અર્થ સમજવાનો પ્રયત્ન કરશું. આંખ ખુલ્લી રાખી શકો.
Vishvambhari Akhil વિશ્વ તણી જનેતા.
કેટલા શબ્દો આયા? પહેલો શબ્દ Vishvambhari, પછી અખિલ વિશ્વ તણી જનેતા. તો શું અર્થ થયો? કોની વાત છે? જોરથી.
આખા વિશ્વની જનેતા.
આખા વિશ્વની જનેતા એટલે વિશ્વ એટલે શું? જગત. એટલે Vishvambhari, આ વિશ્વને આમ ભરી અને આખા વિશ્વની જનેતા એટલે કે હે માં,
વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા.
કેવી રીતે મારામાં વસવાનું કહ્યું છે? વિદ્યા ધરી, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા. એટલે જે વ્યક્તિ સુંદર કોણ દેખાય? આપણે સુંદર કોને કહીએ? ફેર એન્ડ લવલી, ફાઉન્ડેશનલ શું લગાડેલું ગ્રામોત્સવમાં? આઈસા શું લગાડેલું પેલું ઉપર? પણ અહીંયા એવું કે છે કે વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, vishvambhari Akhil વિશ્વતની જનેતા, તું મારા ચહેરા પર એવું તેજ બન. શેનું તેજ બન? વિદ્યાધરી એટલે મારામાં જ્ઞાન હોય. જ્ઞાન એટલે કયું? 5 ચોક 20, છાય છાય છત્રી વાળું. તો કેવા જ્ઞાનની વાત કરીએ છીએ? એ તો શાંતિલાલ પાસે જવાનું હોય. તમને 4 વત્તા 5 ના આવડે શું કરવાનું? શાંતિલાલ પાસે જવાનું. તો આ કઈ વિદ્યાની વાત હશે કે જે આપણે આખી વિશ્વતણી જનેતા પાસે માંગીએ છીએ, એ વિદ્યા તું મારામાં વસ. તો કેવી વિદ્યા હશે? એવું શું હોય જે શાંતિલાલ પાસે ના હોય? એટલે મારી પાસે ના હોય, કોઈ શિક્ષકો પાસે ના હોય, એવી કઈ વિદ્યા હશે? સંસ્કાર. અને જો તો ખરા સંસ્કારની વાત કોણ કરે? હા, થોડુંક બરાબર છે. સંસ્કાર એટલે આમ સંસ્કાર કઈ બહુ સારો શબ્દ નથી, પણ સંસ્કાર એટલે એવું સમજો કે આપણે જન્મ્યા ત્યારે કેવા મસ્ત હતા. તમે જન્મ્યા હોવ અને જે છોકરા નાના નાના આજુબાજુ તમારા આજુબાજુમાં રમતા હોય એમની પાસેથી તમે રમકડું લઈ લો તો એ શું કરે? રડે ને? અને પાછું આપી દો એટલે તરત જ બંધ થઈ જાય ને, બરાબર. પછી એ જે રડ્યો હોય આજે, એ કાલે તમને જોઈને કઈ એમ કે આ દુશ્મન છે મારો, આની જોડે નહીં બોલું, એવું કરે છે છોકરો? બે નાના નાના બાલવાટિકા વાળા બે લડ્યા હોય હવારે, અને બપોરે બે જણા કાં તો જોડે બેસીને રમતા હોય કાં તો ખાતા હોય, એવું થાય છે ને? તો આપણે તો આવા સરસ હતા, પછી આપણે કેવા થઈ ગયા ધીમે ધીમે? ઈર્ષા, ખારીલા, તે તો મને કાલે નતું પેલી પેન્સિલ આલી, તું તો લુચ્ચો છું, તું તો લુચ્ચી છું, આ તો ઘણી હોશિયારીઓ મારે છે, એની જોડે વાત નહીં કરું. આવું બધું આપણામાં જે અવિદ્યાઓ આવી ગઈ છે, એટલે વિશ્વતણી જનેતાને એવું કહે છે કે તું વિદ્યા ધરીને આવ, જેથી મને આ જીવન જીવવાની મજા પડે. તમારામાંથી કોઈની મમ્મી એવી છે કે જે એવું કહે છે કે મારો છોરો બહુ દુખી થાય તો સારું? હોય કોઈની મમ્મી એવી? તો વિચાર કરો કે આ જગતની મમ્મી એવી હોય તો જગતની મમ્મીએ તો આપણા માટે કેટલું સરસ સરસ કરી મૂક્યું છે. એટલે ફરી કહે છે કે તે જે સરસ અમારા માટે કર્યું છે એ બધું અમે સરસ માણી શકીએ, જાણી શકીએ એવી વિદ્યા અમને આપ. પછી શું કહે છે?
દુર્બુદ્ધિને દૂર કરી બુદ્ધિ આપો મામ.
શું કીધું? દુર્બુદ્ધિને દૂર કરી સદબુદ્ધિ આપો. દુર્બુદ્ધિ એટલે કેવી? હા,
આવડે તમે ઈર્ષા જેવી કરીએ.
યસ. નહીં, એટલે ઈર્ષા આવે તો ખરાબ બુદ્ધિ નથી. ઈર્ષા તો દરેકને આવે, માણસો હોય બધાની ઈર્ષા આવે, અંદરથી ક્રોધ પણ આવે. પણ દુર્બુદ્ધિ કોને કહેવાય ખબર છે? મને અંશની ધારો કે ઈર્ષા આવી એટલે હું એવું કરું કે જેના કારણે અંશને નુકસાન થાય, ત્યારે હું એ ભૂલી જાઉં છું અંશ પણ એ જ જનેતાનો દીકરો છે કે જે જનેતાનો હું દીકરો છું. કારણ કે પહેલી આપણે શું કહ્યું એને? vishvambhari Akhil વિશ્વતણી જનેતા. તો પછી તો હું કેવી રીતે અંશને નુકસાન કરી શકું? કોઈ છોડ તોડી શકું? કારણ કે છોડની માં પણ છેલ્લે તો અંબા જ છે. સુતેલા કૂતરાને પથ્થરો મારી શકું? કેમ? તો કે એની પણ જનેતા તો એને જ રચ્યું છે ને આ જગત. પહેલી જ લીટીમાં કહ્યું અખિલ વિશ્વતણી જનેતા, એટલે એમાં કોઈ બાકી ના રહ્યું. સાવ નાનું કીડી, કીડીથી નાનો અમીબા, હાઇડ્રા, એ બધાથી લઈને ડાયનાસોર જેવા હાથી જેવા મોટા મોટા પ્રાણીઓ સુધીની આપણા સહિતની માં એ જગત જનની છે. એટલે આપણે કોઈને નુકસાન કરવાનું જે પ્રયત્નો કરીએ એ ન કરીએ, એને દુર્બુદ્ધિ કહેવાય. વિચાર તો બધા આવે, બધા આવે પછી જાય, અને એ દૂર કરીને સદબુદ્ધિ આપો. તમે કોઈ દાડો વિચાર કરો કે તમને સૌથી વધારે મજા ક્યારે આવે? એકલા એકલા ઘરમાં ગરબા રમવાની મજા આવે? એકલા એકલા ક્રિકેટ જોવાની મજા આવે? કોઈકને કહેવાનું થાય ને એમ કે અરે યાર શું ક્રિકેટ ચાલી રહી છે, 5, 10, 15 જણા ભેગા થઈને ક્રિકેટ રમતા હોય તો મજા આવી જાય ને. પેલો સિક્સ મારે તો અહીં ઘડી આમ જોડી નાખે, બાજુ બેઠા એવું કરીએ છીએ ને આપણે. પછી એવા નિયમો બનાવે, હલતો નહીં હો, હવે ભારત જીતે છે, તું હલતો નહીં, અને જીગરે એકી લાગી હોય. એટલે સૌથી વધુ મજા છે, સૌથી મોટી સદબુદ્ધિ છે એ છે કે આપણી સાથે જેટલા જેટલા લોકો રહેતા હોય બધા મોજ અને મજામાં રહે. આમાં તમને સૌથી વધારે મજા આવે છે, આપણને ખબર નહીં આટલી. તમારા મમ્મીને સારું સારું ખાવા બનાવીને ખાવાની મજા આવે બધા કે ખવડાવવાની મજા આવે? તમે કોઈ દિવસ પપ્પાને કે એમ ચા કે કશું બનાવી આપ્યું? બનાવી આપ્યું. તમને ચા પીવાથી મજા આવે એના કરતા ચા પીવડાવવાની વધારે મજા આવશે. એટલે એને કહેવાય સદબુદ્ધિ. અને પછીની લીટી સંસ્કૃતમાં છે.
ભગવતી.
મામ પાહિ ઓમ. મામ, મામ એટલે આવી છે સંસ્કૃત મામ. મમ, મમ, મમ એટલે મારું. પાહી, મામ પાહી, પાહી, પાહી શબ્દ નહીં આવ્યો. પાહી એટલે રક્ષા કરો. પાહી મતલબ રક્ષા કરો. મામ પાહી એટલે મારું રક્ષણ કરો અને ભવ દુઃખ કાપો. ભવ એટલે બધા. આ ભવમાં તો તમને આવડતા હોય એવું લાગતું નહીં. જપલા, આ ભવમાં તને નહીં આવડે લાગે. તો ભવ એટલે અરે 100 ભવ અર્પી દઉં એવડું તુજ દેવું માં, એવું આપણે કહીએ. 100 ભવ આપી દઉં તો એના પૂરું થાય. તો ભવ જન્મ, તો આપણા જન્મનું જે દુઃખ છે તો ભવ દુઃખ કાપો એવું માંગીએ છીએ. તો પહેલી ચાર લીટીમાં આટલી વાતો કરી. આંખ બંધ, કમર સીધી, જ્ઞાન મુદ્રા. Vishvambhari Akhil વિશ્વ તણી જનેતા, હે આખા જગતની માં, વિદ્યાધરી વદનમાં વસજો વિધાતા, તું મારા વદન પર વિદ્યારૂપી તેજ થઈને બિરાજજે, જેથી કરીને મારામાં રહેલી દુર્બુદ્ધિને દૂર કરી મારામાં સદબુદ્ધિ આવે, સૌ સાથે મળીને મને જીવતા આવડે. મામ પાહી, હે માં, મારું રક્ષણ કર અને મારા ભવનું દુઃખ તું કાપજે. આટલી વાત છે.